સુરતમાંથી ABVP સાથે જોડાયેલો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો છે, જેમાં એબીવીપીના વિદ્યાર્થી કાર્યકરો દ્વારા નિયમોને નેવે મૂકી કાર રેલી કાઢવામાં આવી હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે ABVP દ્વારા ડીઆરબી કોલેજ ખાતે દક્ષિણ ગુજરાત એકમની કારોબારી બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક પૂર્ણ થયા બાદ એબીવીપીના કાર્યકરોએ શહેરમાં કાર રેલી કાઢી હતી. આ કાર રેલી દરમિયાન કેટલાક વિદ્યાર્થી કાર્યકરો ગાડીઓની બહાર ઉભા રહી સ્ટન્ટ કરતા નજરે પડ્યા હતા, જ્યારે કેટલીક ગાડીઓમાં બ્લેક ગ્લાસ લગાવવામાં આવ્યા હોવાનું પણ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા અલથાણ પોલીસે તેને સંજ્ઞાન લઈ કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ કાર રેલી માટે કોઈપણ પ્રકારની પોલીસ પરવાનગી લેવામાં આવી ન હતી. હાલ અલથાણ પોલીસ વિડીયોના આધારે વાહન ચાલકો અને સંબંધિત કાર્યકરોની ઓળખ કરી કાયદેસરની કાર્યવાહી કરી રહી છે.
ની કાર્યવાહી અને શું હતું?
ગત તારીખ 19 ડિસેમ્બર 2025ના રોજ અલથાણ વિસ્તારમાં આવેલ ડીઆરબી કોલેજ ખાતે ABVP જે સંગઠન છે એમની કાર્યકારિણીની બેઠક હતી. એ દરમિયાન જેમની વરણી થયેલ જે ઉમેદવારો હતા, એ લોકો એમના આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે છે ગાડી સાથે એમણે એક સરઘસ કાઢેલું. એ સરઘસની અંદર એક વિડીયો વાયરલ થયેલો. એ વાયરલ વિડીયોને જોતા એની અંદર અમુક કાળા કાચવાળી ગાડીઓ તથા અમુક ગાડીઓમાંથી જે છે ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય એવું વિડીયોની અંદર સ્પષ્ટ જણાઈ આવેલ. જેથી આજરોજ જે છે જે ગાડીઓ સરઘસમાંથી એ પૈકીની બે ગાડીઓને પોલીસે જે છે જમા લઈને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે.
કેટલું જોખમી રીતે એ લોકો આ રીતે?
જે રીતે વિડીયોની અંદર જોઈ શકાય છે કે ચાલક ગાડી ચલાવતા હતા, એ દરમિયાન જે ફ્રન્ટ સાઈડની જે વિન્ડો છે એની અંદરથી પણ જે અમુક દેખાતા ઈસમો જે છે બહાર નીકળેલા હોય. ચાલકે આ દરમિયાન ગાડી ચલાવવી જોઈતી નહોતી, પરંતુ છતાં પણ એ ગાડી ચલાવતા રહે છે, એટલે એમના વિરુદ્ધ ભયજનક ડ્રાઇવિંગનો ગુનો દાખલ કરેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.